Vadodara ના અકોટા મુજમહુડા રોડ ઉપર નવા વર્ષમાં બીજી વખત મહાકાય ભૂવો પડ્યો. વરસાદી સિઝન પૂર્ણ થયા બાદ પણ શહેરના વિસ્તારોમાં ભૂવા પડી રહ્યા છે. ગત વર્ષે મુજમહુડા રોડ ખાતે 17 જેટલા ભૂવા પડ્યા હતા અને ચાલુ વર્ષે આ જ વિસ્તારમાં 24 જેટલા ભૂવા પડતા પાલિકાની કામગીરી પર સવાલો ઉઠ્યા છે. અગાઉ પડેલા ભૂવાને પગલે રોડની એક તરફનો વાહન વ્યવહાર પાલિકાએ બંધ કર્યો છે, જ્યારે કોંગ્રેસ પ્રમુખ સહિત સ્થાનિક રહીશોએ પાલિકા તંત્ર પર સવાલ ઉઠાવ્યા. ભૂવાને પગલે પાલિકા તંત્ર દ્વારા દિશા સૂચન બોર્ડ લગાવી વાહન વ્યવહાર ડાયવર્ટ કર્યો. અકોટા વિસ્તારમાં અનેકવાર ભૂવા પડવાની હારમાળા સર્જાયા બાદ રોડ બનાવનાર કોન્ટ્રાક્ટરની કામગીરી શંકાના દાયરામાં આવી.
સમગ્ર વિશ્વમાં Vadodara એ સંસ્કારી નગરીનું બિરુદ પામી છે. સંસ્કારી નગરી તરીકે ઓળખાતી Vadodara શહેર હવે ક્યાંક ને ક્યાંક ભુવા નગરીનું નવું ઉપનામ મેળવે તો નવાઈ નહીં. મહત્વની વાત છે, શહેરના અકોટા વિસ્તારની અંદર ગત વર્ષે આ જ રોડ ઉપર 17 જેટલા ભૂવા પડ્યા બાદ આ વર્ષે ફરીથી ભૂવાઓ પડવાનો સિલસિલો ચાલુ થયો છે. અત્યાર સુધીમાં આ વિસ્તારની અંદર 24થી વધારે ભૂવા પડ્યા હતા. આપ દ્રશ્યમાં જુઓ છો, આ ભૂવો જે છે એ લાભ પાંચમના બીજા દિવસે પડ્યો છે. નૂતન વર્ષની જ્યારે શરૂઆત થઈ, Vadodara શહેરના નાગરિકો નવા વર્ષના વધામણા કરતા હતા ત્યારે મુજમહુડા રોડ ઉપર પહેલો ભૂવો અહીંયા પડ્યો હતો અને એ જ ભૂવાને બિલકુલ સમાંતર આ બીજો ભૂવો આજે સર્જાયો છે. ત્યારે અહીંના જે સ્થાનિક લોકો છે, સ્થાનિક લોકોને આ રસ્તેથી પસાર થવામાં પણ ડર લાગી રહ્યો છે. આપણી સાથે સ્થાનિક નાગરિક છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશું ચિરાગભાઈ, એક તરફ ભૂવા પડી રહ્યા છે, લોકો અહીંયાથી પસાર થાય છે, વાહન ચાલકોમાં પણ એક ડર છે, ગમે ત્યારે જીવ જઈ શકે છે. આ પ્રકારના ભ્રષ્ટાચારને કેવી રીતે જુઓ છો?
આ રોડ ઉપર અગાઉ પણ 2024માં જે છે આપણે જોઈ શકતા હતા કે અહીંયા 17 ભૂવા પડ્યા હતા અને અત્યારે 2025માં પણ ભૂવા પડવાનો સિલસિલો યથાવત જ છે. અને આ રસ્તાને મેં તો અગાઉ પણ કીધેલું અને હાલમાં પણ કહી રહ્યો છું કે ભૂવા રોડ તરીકે આ રસ્તાને જાહેર કરવો જોઈએ, કારણ કે ગમે ત્યારે ગમે તે સમયે અહીંયા ભૂવો પડી જતો હોય છે. નવા વર્ષની શરૂઆતમાં જ આપણે જોઈ શકીએ છીએ કે મારી પાછળ જે છે એ ભૂવો નવા વર્ષની શરૂઆતમાં જ પડેલો, માત્ર 5 જ દિવસમાં બીજો એક ભૂવો અહીંયા મહાકાય પડ્યો છે, એક્ઝેક્ટલી એની બાજુમાં. એટલે અત્યારે આ જે રોડ છે, આ રોડનું વસ્તુ એવી છે કે ગમે ત્યારે કોઈ બી આવતું જતું હોય અને મોટી જાનહાનિ થઈ શકે છે, એ પ્રકારના દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ. આજે આપણે જોઈએ કે જે પ્રકારે આજે અમે ભુવાને જે છે સજાવટ કરવામાં આવી છે. આજે સજાવટ એટલે જ કરવામાં આવી છે કે સમગ્ર Vadodara ને જ્યારે સજાવટ કમિશનર દ્વારા કરવામાં આવેલી, Vadodara શહેર કોર્પોરેશનના કમિશનર દ્વારા સમગ્ર Vadodara ને સજાવટ કરવામાં આવેલી, એ જ પ્રકારે આજે અમે પણ ભુવાને સજાવટ કરી છે, કારણ કે અમે પણ એમને આમંત્રણ આપવા માંગીએ છીએ કે આપ પણ આપની સજાવટ જોવા Vadodara ના નગરજનો આવે હતા, અમારી સજાવટ જોવા આપ પણ અહીંયા પધારો, એમને અમે આમંત્રણ આપી રહ્યા છે.
ચોક્કસથી Vadodara શહેરના નાગરિકો ભુવા નગરીની અંદર હવે રહેતા હોય, કોંગ્રેસ પ્રમુખ તરીકે કોંગ્રેસની પણ જવાબદારી છે કે પ્રજાના પ્રાથમિક સુવિધા આપવામાં હવે પાલિકા નિષ્ફળ નીવડી છે. ભુવા નગરી તરીકેનું બિરુદ મળી રહ્યું છે. શું કહીશો, કોંગ્રેસની શું રણનીતિ રહેશે લોકો આ પાલિકાના ભ્રષ્ટાચારને અટકાવવા માટે?
Vadodara ના ભ્રષ્ટ ભાજપના શાસકોના પાપે આ Vadodara શહેરનું નામ ખારોદરા પડ્યું, પછી મચ્છરોની નગરી પડ્યું અને હવે ભુવા નગરી પડ્યું છે. કારણ કે 30 વર્ષના એક હતું શાસન બાદ પણ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર થયો છે અને સ્ટેન્ડિંગ કમિટીઓ કે કોર્પોરેશનની મિટિંગ હોય, એમાં મિટિંગ, ઇટિંગ ને ચીટિંગ, આ ત્રણ જ વસ્તુ થાય છે. અરે કોંગ્રેસ પાર્ટી હંમેશા પ્રજાલક્ષી મુદ્દા ઉઠાઈને અમે આવેદનપત્ર આપ્યા છે, આંદોલન કર્યા છે, પરંતુ હવે આ બધા મુદ્દાઓને લઈને અમે ભાજપની પોલ ખોલ કાર્યક્રમ અમે શરૂ કરવા જઈ રહ્યા છે. આવનાર દિવસમાં Vadodara શહેરના અલગ અલગ વિસ્તારમાં ફરીને, આપ જાણો છો કે અમે ખારોદરા દર્શન યાત્રા કરેલી ત્યારે પણ જ્યાં અમે આંદોલન કરીએ ત્યાં બીજેપીના જે શાસક પક્ષ છે બીજા દિવસે ત્યાં રોડ રસ્તા બનાવવા આવી જાય, પરંતુ આ જે રોડ છે એમાં લગભગ 17થી વધારે ભૂવા પડ્યા છે અને 2024થી પડ્યા છે. ત્યારે રિપેરિંગના ખર્ચોમાં કરોડો રૂપિયાનો આ લોકો ખર્ચો બતાવે છે, પરંતુ ફરી ભૂવા પડે છે. એટલે આમાં પણ એકદમ ભ્રષ્ટાચાર કરેલો છે અને આ ભ્રષ્ટાચારની સામે કોંગ્રેસ પાર્ટી આંદોલન કરશે.
ચોક્કસથી આ કોંગ્રેસના પ્રમુખ, શહેર પ્રમુખ છે ઋત્વિજ, તેઓનું કહેવું છે કે કોંગ્રેસ દ્વારા હરહંમેશ પ્રજા માટે પ્રશ્નો ઉપાડવામાં આવે છે, પરંતુ જે રીતે ભુવાનગરીનું બિરુદ પામી રહ્યા છે ત્યારે પ્રજાના પ્રાથમિક સુવિધા આપવામાં ઉના ઉપડેલા પાલિકાના સત્તાધીશો અને પદાધિકારો સામે હવે પ્રજા જાગી ગઈ છે અને આવનારા સમયમાં કોંગ્રેસ પણ આંદોલન સ્વરૂપે પહોંચીને પ્રજાના પ્રશ્નોને વાચા આપવાના પ્રયાસો કરશે. કેમેરા પર્સન નિકિત સોની સાથે તુષાર પટેલ, Pradesh24 Gujarati news, Vadodara.